કલુગા પ્રદેશમાં ઓસોર્ગીનો ગામ. અને તમારી સામે છે પોક્રોવા પ્રેસ્વિતોય બોગોરોદિત્સીનું ચર્ચ, જેમાં એક રસપ્રદ વિશેષતા છે, જેને આપણે નિહાળશું કે સાંભળશું. મંદિરનું મુખ્ય મકાન ગોળ આકારનું છે. આવું બહુવાર જોવા મળતું નથી. સામાન્ય રીતે મંદિરો ચોરસ હોય છે, પણ આ એક ગોળ છે. ચાલો હવે અંદર જઈએ. શું તમે પહેલેથી જ અનુભવી રહ્યા છો? હું બોલું છું અને અહીં કેટલું મોટું પ્રતિધ્વનિ થાય છે એ જુઓ, કેટલી તીવ્રતા છે. અહીં તો માત્ર ચાલવું પૂરતું છે. જમીનના ફ્લોર પર આ કાફેલ નથી, માત્ર રેત છે. અહીં જમીન હાયેલી છે. છતાં પણ અવાજ કેટલો પ્રતિબિંબિત થાય છે. અહીંની ધ્વનિ પ્રતિધ્વનિ તો અદ્ભુત છે. આ છિદ્રો હોવા છતાં અલ્તારની ગેરહાજરી, કાચ ન હોવું, હા, જેના કારણે અવાજ પસાર થાય છે, આ મોટું છિદ્ર. છતાં પણ અહીંની ધ્વનિ પ્રતિધ્વનિ ઉત્તમ છે. અહીં તો ફક્ત ફસફસાટ પણ કરી શકાય નહીં, બધું જ સાંભળાઈ જશે. આ ખાસ કરીને એમ જ બનાવવામાં આવ્યું છે અને એ ચર્ચના કાર્યમાંનું એક છે. અહીં ખાસ કરીને ધ્વનિ પ્રતિધ્વનિ રહે એ માટે. વાસ્તુકાર, આર્કિટેક્ટે આ ઇમારત બનાવતી વખતે પહેલેથી જ એ વિચાર સાથે બનાવી હતી કે અહીં આ ગોળાકાર ખંડમાં અદ્ભુત ધ્વનિ પ્રતિધ્વનિ રહેશે. અર્થાત આ ચોક્કસ માળખું ચોક્કસ ભૌતિક હેતુ માટે બનાવાયું છે. અહીં અવાજ બનાવવામાં આવતો, અહીં પ્રતિધ્વનિ ઉત્પન્ન થતું. આ એક ધ્વનિ પ્રતિધ્વનિ રેઝોનેટર છે. ઓ, સાચે જ રોમાંચિત કરી દે છે. અહીં અવાજ પ્રતિબિંબિત થાય છે અને એ રીતે અંદરથી જ મને રોમાંચિત કરી દે છે અને જાણે કે પીઠ પાછળ પણ કંઈક એવું, એટલું કે અંદરથી પણ રોમાંચ આવી જાય છે. આપણા પૂર્વજો, જુઓ, તેઓ અવાજની ભૌતિકશાસ્ત્ર સારી રીતે જાણતા હતા. તેઓ આ ધ્વનિ તરંગોની ભૌતિકશાસ્ત્ર સારી રીતે જાણતા હતા અને તેઓ એવી ઇમારતો બનાવતા જેમાં આ તરંગો અનેક ગણું વધતા. અહીં તો ફક્ત એક ચપેટ પણ. આથી એ સાબિત થાય છે કે તેઓ એટલા ભયાનક, મૂર્ખ, અણઘડ કે અંધકારમય નહોતા કે ભગવાનનો ડર રાખીને અને ચિત્રો સાથે મંદિરો બનાવતા. ના, તેઓ આ બધું એ માટે કરતા હતા કે એક ધ્વનિ પ્રતિધ્વનિ ઉત્પન્ન થાય, લોકો અહીં ભેગા થાય અને અહીં એમની સાથે કંઈક ખાસ થાય.